પડદા પરના હીરો અમે કહેવાય, પણ હાચા જીવતરના ને જિંદગીના ને દુનિયાના હીરો તો જેરામભાઈ અને તમારા જેવા સેવા સાથીઓ છો.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આમ તો દરેક ક્ષેત્રમાં હિતેશભાઈનું સેવાનું કામ હોય તો અગ્રેસર જ હોય છે, મને પૂરો ખ્યાલ છે ને ખાતરી છે. તો આજે સંસ્થાની મુલાકાતે આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હિતેન કુમાર. જે જગ્યાએ આજે ઊભો છું ત્યાં તો મારું બાળપણ વીત્યું છે, કારણ કે આ મારી જ વાડી હતી. મારા જ મામાની વાડીની ઉપર આજે જેરામભાઈ અને તમારા જેવા મિત્રોએ અને સેવા સાથીઓ મળીને જે આટલો મોટો યજ્ઞ ઊભો કર્યો છે, પરિવારને લઈને આવવાનો અહીંયા મને મોકો મળ્યો છે. અને અહીંયા આવ્યા બાદ છસો એવા જીવ જેને તમે લોકો આ રીતે સાચવી રહ્યા છે, કોઈ દીકરો પોતાના મા બાપને ના હાચવે, કોઈ પરિવાર પોતાના જણને ના હાચવી શકે, એટલી શુદ્ધ ભાવનાથી જે રીતે તમે લોકો સેવા કરો છો, તમને લોકોને નત નત પ્રણામ છે, સલામ છે, ખૂબ હૂફ, ખૂબ વાલ અને ખૂબ આશીર્વાદ છે. જેરામભાઈ, એકચ્યુઅલી પડદા પરના હીરો અમે કહેવાય, પણ હાચા જીવતરના ને જિંદગીના ને દુનિયાના હીરો તો જેરામભાઈ અને તમારા જેવા સેવા સાથીઓ છો. તમને બધાને ખૂબ ખૂબ વંદન. Thank you so much.
હા, ખૂબ ખૂબ નમસ્કાર.
તમને લોકોને ખરેખર ખૂબ વંદન. અને મારે લાયક કંઈ પણ કામકાજ હોય આપણી સંસ્થાને તો અડધી રાતે ફોન કરજો, એ કહેવા માટે, એ કહેણ માટે આવ્યો છું.
છસો માણસોને જે રીતે મેં જોયા છે, આંસુ આવે છે. જે વ્યક્તિ સાથે તમે જોઈ નથી શકતા, જેરામભાઈ આવા લોકોની સેવા કરી શકે છે, એનાથી મોટું પુણ્યનું કોઈ કામ જ નથી. સત સત વર્ણ પ્રણામ કરીએ અમે એટલું ઓછું છે. અને તમારું આટલું સુંદર કાર્ય જે તમે કરો છો એના માટે તમને એટલું બધો ભગવાનનો ઉપરનો આશીર્વાદ તમને મળશે કે જેની અંદરથી અમને એમ થાય છે કે તમારા જેવું આટલું સરસ કાર્ય મેં ક્યાંય થતા જોયું નથી. રિયલી તમાને તમને ધન્યવાદ આપીએ છીએ, દિલથી ધન્યવાદ આપીએ છીએ. અને અમારા લાયક અમે જે પણ કરી શકીએ એવું કંઈ પણ અમને આંગળી ચીંધજો, આંગળી ચીંધ્યાનું તમે પુણ્ય મળે એવું કંઈ કરજો અમને, અમે ખૂબ આનંદિત રહેશું એનાથી.
આજે અચાનક જ આવવાનું નક્કી કર્યું હિતેને અને અમે લોકો સાથે ફેમિલી સાથે આવ્યા અને જોઈને બહુ આનંદ એ રીતનો થયો કે આવું આ દુનિયામાં માણસો કરનાર છે, આટલી સેવા.
આજના જમાનામાં આ આવું કાર્ય થઈ શકે અને આટલા મોટા પ્રમાણમાં થઈ શકે એ અમારા માટે બહુ અચરજની વાત છે.
હા હા થઈ શકે એ છે. રિયલી કલ્પનાની જ બહાર છે.
સંસ્થા માલિક કોઈ નથી, જે લોકો આવે એની બધાની છે, બધાનો સહકાર, ભગવાનની કૃપા. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.